નવયુગના સૂર્યોદયનો જ્યોતિપુંજ જ્યોતિ કલશ રથયાત્રાનું મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં દબદબાભર્યું સ્વાગત. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અખંડ જ્યોતિ પ્રાગટ્ય શતાબ્દી, ગુરુદેવની પ્રચંડ સાધના શતાબ્દી તથા માતૃજન્મ શતાબ્દી નિમિત્તે પંચમહાલ ઉપઝોનના દાહોદ જિલ્લામાં આવેલ ફતેપુરા તાલુકાના બલૈયા ક્રોસિંગ ખાતે જ્યોતિ કલશ યાત્રા આવતા ભવ્ય સ્વાગત આરતી કરવામાં આવી, જેમાં શાંતિકુંજના પ્રતિનિધિ શ્રી જયેશભાઈ બારોટ દ્વારા ગુરુદેવનો યુગ સંદેશ અને જન્મ શતાબ્દીના પાવન પર્વના યાજ પ્રક્રિયા વિશે સુંદર રીતે સમજ આપી હતી. સાથે પંચમહાલ ઉપઝોન સંયોજક શ્રી રામજીભાઈ ગરાસિયાએ સંદેશો આપતા જણાવ્યું કે મિશનની ગરિમાનું જતન કરવા સૌ કટિબદ્ધ બની આઠ ક્રાંતિ આંદોલનને જન જન સુધી પહોંચાડવા નમ્ર અનુરોધ કર્યો હતો. ઉપસ્થિત એકસો દસથી વધારે પરિજનોએ લાભ લીધો હતો. મહીસાગર જિલ્લાના પરિજનોએ જ્યોતિ કળશ યાત્રા સંતરામપુર તાલુકામાં પ્રવેશ થતાં બધા ઉપસ્થિત બની જ્યોતિ કળશ યાત્રાને વધાવી લીધો હતો. યુગ નિર્માણ યોજના જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિ યાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો ભાવ વિભોર બન્યા હતા. સંતરામપુરના દસ સેન્ટરો પર જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં છસો પંદર જેટલા પરિજનોએ લાભ લીધો હતો. સાતથી પણ વધારે ગાડીઓ અને પચાસથી વધુ ગાયત્રી પરિવારજનોએ ભાગ લીધો હતો. શક્તિ કલશ સંતરામપુર નગરમાં પ્રવેશ કરતા પ્રતાપપુરા ખાતે સંતરામપુર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે આરતી વંદના કરી. સંતરામપુર નગરમાં પ્રતાપપુરાથી યાત્રા રથયાત્રા સાથે પગપાળા જોડાઈ યાત્રામાં સહભાગી થઈ ગાયત્રી શક્તિપીઠ સુધી જોડાયા હતા. સંતરામપુર નગરજનોએ જ્યોતિ કળશનું દબદબાભેર સ્વાગત કરી સ્વાગત કર્યું હતું. ત્રણસોથી વધારે નગરજનોએ લાભ લીધો હતો. ગુરુદેવનો જન્મ શતાબ્દીનો સંદેશ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. પંચમહાલ ઉપઝોન પ્રભારી રામજીભાઈ ગરાસિયા, મહીસાગર જિલ્લા સંયોજક જે કે પટેલ, ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરથી ખજાનચી એન એસ ડામોર, ગેમભાઈ સોમાભાઈ પટેલ, મનોજભાઈ ડામોર, ગુલાબસિંહ બારિયા, પારસિંગભાઈ ડોડિયાર, મનસુખભાઈ ડામોર તેમજ દરેક તાલુકાના સંયોજકશ્રીઓ હાજર રહ્યા હતા. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
બોલીએ ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ છે વાજિયાખોટના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો. અહીંયા ગુરુ ગોવિંદના ચોકમાં આપ સૌ ઉપસ્થિત બન્યા છો ત્યારે ભવનમાં આરતી કદાચ ન રહે તો અગરબત્તી સળગાવીને દરેકે વારા પરથી આરતી કર બોલીશું. ભાવ અને શ્રદ્ધાથી દરેકે જોડાઈશું.
ઉપલક્ષ્યમાં નીકળેલી પાવન જ્યોતિ કલશ યાત્રા આપના ગામમાં આવી રહી છે. આ પાવન યાત્રા હિમાલયના ઋષિઓના તપ, પૂજ્ય ગુરુદેવના ગાયત્રી તપ, શાંતિકુંજની ઉર્જામાં ભાગીરથી ગંગાજીના ગંગાજળથી અનુપ્રમાણિત છે. આ પાવન યાત્રા ભારત વર્ષને સમર્થ, સશક્ત અને જગતગુરુ.
ભગવાનનું આહવાન કરીશું. દરેકે હાથ જોડી રાખીએ ભાવ અને શ્રદ્ધાથી. ઓમ તત્વાયામિ બ્રહ્મણા વંદમાનઃ તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણે બોધરુષભું સમાન આયુઃ પ્રમોષિ. ઓમ મનોર્જ્યોતિરજુસતામાજસ્ય બૃહસ્પતિ યજ્ઞમિમં તનોતરિષ્ટં યજ્ઞગું સમિમં દધાતુ. વિશ્વે દેવા સિયમાદંતમુરો પ્રતિષ્ઠાવમાનિ યાનામ આયુઃ પ્રાણં પ્રજાં પશુ કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસ્વ મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોક. મંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ શ્રી ગુરવે નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો ત્વાયામિ બ્રહ્મ. અને આરતી પ્રગટાવી દો બધાએ. આરતી કરીએ. એ સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, ભગવતી સંગે પ્રેમ પધાર્યા, ભગવતી સંગે પ્રેમ પધાર્યા.
બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માત બ્રહ્મયોનિર્નમોસ્તુ. એક વિશ્વ બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. એમાં કુલ દેવતા, સ્થાન દેવતા, સર્વદેવો, સર્વતીર્થો બિરાજમાન છે. જે કલશ દેવતા છે એમાં.
ના જાતિના, લિંગના, ભાષા, સંપ્રદાયથી
હવે કહ્યું કે ચોથા જન્મમાં તારે ખૂબ મોટું કામ કરવાનું છે. આ જે જ્યોતિ છે એ જ્યોતિને અખંડ રાખજે, એને બુઝાવા ના દેતો અને એની સામે બેસીને અખંડ તપ કરજે. ચોવીસ વર્ષ સુધી ચોવીસ મહાપુરુષાણ કર્યા. એક વર્ષમાં ચોવીસ લાખ ગાયત્રી મહામંત્રના જાપ કર્યા. જમવામાં શું લીધું? ગાયને જવ ખવડાવવાના, એના છાણમાંથી જવ નીકળે વીણી લેવાના, સાફ કરી ધોઈ સૂકવી જાતે દળતા. બે રોટલી થતી એમાં એક રોટલી પોતે જમતા, એક રોટલી યજ્ઞનારાયણ ભગવાનમાં હોમી દેતા. એની એ સાધનાને, સાધનાના પ્રારંભને આજ સો વર્ષ પૂરા થાય છે અખંડ વસંત પંચમીના દિવસે. પરમ વંદનીય માતાજી, કયો અવાજ નીકળે તો પરમ પૂજ્ય ગુરુદેવે સો વર્ષ સુધી અખંડ જ્યોતિ સામે સાધના કરી છે. જેમ રામજીભાઈએ કહ્યું કે આઠ વર્ષની ઉંમરથી એમણે સાધના શરૂ કરી હતી. પંદર વર્ષની ઉંમર ઓગણીસો છવ્વીસની વસંત પંચમીના દિવસે એમના કક્ષની અંદર સાધના કરવા ગયા. સવારે બ્રહ્મ મુહૂર્તમાં સાડા ત્રણ વાગે તો એ જો દીપક પ્રજ્વલિત કરવા જતા તો એમાં તો અંતરિક્ષમાંથી
જ્યોતિ સ્વયંભૂ પરમાત્માની હતી અને એની સામે એમણે ચોવીસ મહાપુરુષન કર્યા. ચોવીસ લાખ મંત્ર બોલી ત્યારે એક પુરુષન થાય એવા ચોવીસ લાખ મહાપુરુષન કર્યા અને જેની આજે શતાબ્દી સો વર્ષ થવાયા. વંદનીય માતાજી પ્રાગટ્યકરણ થયું અને તેમના પણ સો વર્ષ થયા. આજે ત્રિવેણી સંગમમાં આપણે બધા બેઠા છીએ. આપણું ખૂબ ખૂબ દરેકે ઉપસ્થિત અમારા દેવતુલ્ય ભાઈઓ, શક્તિ સ્વરૂપા માતા બહેનો, પ્યારા બાળકો, યુવા મિત્રો, અહીંયા અમને તો એ આનંદની છે કે અહીંયા આપણા માન્ય સાહેબ આવ્યા છે ત્યારે એમના પણ બે શબ્દો બોલીશું. ગામે ગામ અલખ જગાવવાની છે.